વલસાડના રાબડા વિશ્વંભરી મંદિરે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે દરોડા પાડતા ફફડાટ. લાયસન્સ વગર આયુર્વેદિક દવાઓનું ઉત્પાદન થતું હોવાનું સામે આવતા વટી, ઘૂંટી, ચૂર્ણ, અર્ક સહિતનો સામાન જપ્ત કરાયો. તૈયાર ઉત્પાદનોમાંથી દવાના નમૂના પરીક્ષણ માટે લેવાયા. અંદાજે રૂપિયા છ લાખનો મુદ્દામાલ કબજે. વલસાડના રાબડા ગામમાં આવેલા વિશ્વંભરી તીર્થયાત્રાધામ મંદિર ટ્રસ્ટમાં ગેરકાયદેસર આયુર્વેદિક દવા ઉત્પાદનનો પર્દાફાશ કરાયો હતો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને મળેલ બાતમીના આધારે મંદિરમાં દરોડો પાડ્યો હતો, જે તપાસમાં મંદિરની પાછળના ઓરડામાં લાયસન્સ વગર આયુર્વેદિક દવાઓનું ઉત્પાદન થતું હોવાનું બહાર આવ્યું હતું. તપાસ દરમિયાન વટી, ઘૂંટી, ચૂર્ણ, અર્ક, આયુર્વેદિક સાબુ અને તેલ સહિત ચાલીસ જેટલી વિવિધ આયુર્વેદિક દવાનો જથ્થો મળી આવ્યો હતો. અધિકારીઓએ દવા બનાવવા માટે વપરાતો કાચો માલ, મશીનરી, વાસણો, ખાલી બોક્સ, બોટલો અને લેબલ સહિત અંદાજે કુલ રૂપિયા છ લાખ જેટલાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તૈયાર ઉત્પાદનોમાંથી દવાના નમૂના પરીક્ષણ માટે લેવામાં આવ્યા છે. ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો ચાલીસની કલમ તેત્રીસ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ એકમની જવાબદારી સીતાબેન કણસાગરા અને મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી કિરીટભાઈ ડેડાણીયાના નિવેદનમાં લેવામાં આવ્યા છે. આ દરોડો એફડીએના આસિસ્ટન્ટ કમિશનર ડોક્ટર એ એસ ઝાલાના માર્ગદર્શન હેઠળ senior drugs inspector doctor V P દેવમુરારીની ટીમે પાડ્યો હતો. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આ વિશ્વંભરી ધામમાં જે કંઈ સ્ટોલ છે, કેન્ટીન છે કે જે કંઈ છે અહીંયા નાસ્તાની વ્યવસ્થા ભક્તો માટે, તો એ એમાં તમામમાં આપણે ફૂડના લાઇસન્સ છે બધાના. એટલે એવી કોઈ અહીંયા ટીમ સર્ચ માટે આવેલી નથી. એટલે એ એ સમાચાર કોઈ પણ હોય તો એ એમાં તથ્ય નથી. ના, એમાં પણ કોઈ આપણે ફૂડના લાઇસન્સ છે જ બધા, એટલે એમાં પણ એવું કોઈ ચેકિંગ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.